Kheda જિલ્લાના મહુધા તાલુકાના ચુણેલ ગામે મેલડી માતાજીના મંદિરનો પાટોત્સવ ધામધૂમપૂર્વક ભક્તિભાવ સાથે ઉજવવામાં આવ્યો હતો, જે નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી સંજયસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા હતા. મંદિરે માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. 100 ગ્રામજનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જિગ્નેશ સોઢા, Divyang News, Kheda.